નમસ્કાર. અંબાલાલ પટેલની આગાહી, ગુજરાતના આ જિલ્લાઓ ચિંતાતુર, આવી રહ્યું છે મોટું સંકટ, હવે પડશે કરા. આગામી દિવસોમાં ફરી એકવાર ગુજરાતમાં કડકડતી ઠંડીનો ચમકારો યથાવત રહેશે. આગામી પ્રમાણે આગામી 21થી 25 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના તાપમાન ઘટશે અને ઠંડીનો ચમકારો જોવા મળશે. બીજી બાજુ ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવી ગયો છે. અચાનક ધોળું દેખાતું આકાશ કાળું પડી રહ્યું છે. વાદળો ઘેરાઈ રહ્યા છે. હાલ તો ગુજરાતમાં મિક્સ ઋતુનું રાજ છે. હાલ મોટાભાગના શહેરોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો ક્યાંક છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગો પર થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ દિવસોમાં પવનની ગતિમાં પણ વધારો રહેશે. 3થી 5 માર્ચ દરમિયાન મુંબઈના ભાગો સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 5થી 7 માર્ચમાં ગુજરાતના ભાગોમાં વાદળો આવશે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પવનની ગતિ અચાનક તેજ થઈ શકે છે, જેની અસર ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.